અયોધ્યા રામ મંદિરથી પ્રેરણા લઈને કોર્પોરેશન દ્વારા મહત્વનો નિર્ણય. તો એએમસી દ્વારા નવા વર્ષે શહેરના નવ પ્રોજેક્ટનું ફરીથી નામકરણ કરવામાં આવશે, તેમજ નવા પ્રોજેક્ટના નામ બદલીને રામાયણના પાત્રો અને સ્થળોના નામ અપાશે. તો એએમસી દ્વારા આગામી સમયમાં બ્રિજ, તળાવ, પાર્ટી પ્લોટ, ચાર રસ્તા અને લાઇબ્રેરીનો સમાવેશ કરાશે. તાજેતરમાં જ વડાપ્રધાન દ્વારા અયોધ્યા ખાતે આંતરરાષ્ટ્રીય વિમાન મથકનું ઉદ્ઘાટન કર્યું હતું કે જેનું નામ મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય વિમાન મથક રાખવામાં આવ્યું છે. તેમજ રેલવે સ્ટેશને પણ અયોધ્યા ધામ જંકશન નામકરણ કરવામાં આવેલ છે. મળતી માહિતી અનુસાર હાલ અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય છે. શહેરના લોકોને ભગવાન રામ અને રામાયણની ઘટનાઓ સાથે જોડવા નિર્ણય લેવાયો છે. ઓઢવ અને વિરાટનગર વિસ્તારમાં આવેલા નવા પ્રોજેક્ટના નામ બદલવામાં આવશે. ત્યારે તાજેતરમાં જ વડાપ્રધાન દ્વારા અયોધ્યા ખાતે આંતરરાષ્ટ્રીય વિમાન મથકનું ઉદ્ઘાટન કર્યું હતું, જેનું નામ મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય વિમાન મથક રાખવામાં આવ્યું છે. તેમજ રેલવે સ્ટેશને પણ અયોધ્યા ધામ જંકશન નામકરણ કરવામાં આવેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.